આ 4 વર્ષ પહેલાંની વાત છે. એક જાદુગર બાજ આપણા ટાપુ પર આવ્યો હતો. તે જાદુની કળામાં એટલો શાતિર હતો કે આખા ટાપુને તેને પાગલ બનાવી દીધું હતું. પછી એક દિવસ તે રાક્ષસ આ ટાપુ પર આવ્યો. એ દાનવ ક્યાંથી આવ્યો છે આ કોઈને ખબર નહોતી પડી રહી. કીડી રાણીનો વજીર શિયાળ તે રાક્ષસને લાવવા પાછળ આ બાજનો હાથ છે તેમ કહેતો. તેણે કીડી રાણીને વિશ્વાસ અપાવ્યો કે જરૂર આ જાદુગર બાજ જ તે રાક્ષસને લાવ્યો છે, કારણ કે તેના આવ્યા પછી જ તે રાક્ષસ જંગલમાં આવ્યો. અને પછી કીડી રાણીએ જાદુગર બાજને બોલાવીને વાત કરી, પણ જાદુગર બાજે આ વાતની ના પાડી. ઉલટાનું એવું કીધું કે તે જાણે છે. પણ કીડી રાણીએ તેની એક ન સાંભળી.